ગુડ મોર્નિંગ મારા ભાઈઓ. આજ તો બે ત્રણ દાડે કંપનીમાં જઉં છું. એમાં તો વચ્ચે ગયો તો તે કંપનીમાં કોમ ઓછું છે, તેમાં આજે જઉં છું તે શું થાય છે નક્કી કહેતો નહીં મારા ભાઈ. રવાય છે. આ ફોટો પાડો છું યાર, નોકરી લાગી ગયો છું હાલ. એ આ પડીને ચાર પાંચ પટ્ટો છે. આજે લગભગ બે વાગે પતી જાય એવું છે. એ ફોટો પાડી અને મસ્ત મસ્ત જોઈ અને મારા ઘેર જવાનું છે. અને આટલું જ કોમ, બીજા કોમ હતો તે કોઈ કણ મોકલ્યો. આપણા આની કોમ કરી અને ઘેર, બરાબર. અને આજે પહેલી વાર ઓમો ઓમો આવ્યો. કોમ જ આપણે કરવું છે જે હોય કેવું મારા ભાઈ. થોડી થોડી ઠેલી લેવાની અને આ ઠેલીઓને આ થપ્પો લીધો થોડો થોડો, એમાં ઓલ્યા એમાં જોવું માણસો તો કેવું જીવી યાર. એ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ફોટો પાડવાનો ઠેલ્યો. આ જો આ રીતના યાર ના દેખાય એમાં.